જામનગરના જાણીતા એડવોકેટ અને વકીલ મંડળના સભ્ય હારૂનભાઈ પાલેજાની સરા જાહેર નિર્મમ હત્યા કરાઈ હતી, જે અંગે Bhavnagar Bar Association, Criminal Bar Association તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશન દ્વારા વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરાયા હતા, તેમજ એડવોકેટ પ્રોટેક્શન બિલ પાસ કરવાની માંગ કરાઈ હતી. જામનગર વકીલ મંડળના સભ્ય એડવોકેટ હારૂનભાઈ પાલેજાની સરા જાહેર ઘાતકીય રીતે હત્યા કરવામાં આવી છે. વકીલ દરજ્જાની વ્યક્તિ સાથે આવું નિર્મમ અને ઘૃણાજનક કૃત્યના બનાવને લઈને ભાવનગરના ત્રણેય વકીલ મંડળો સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને હત્યારાઓને તાકીદે ધરપકડ કરવા તંત્રને અનુરોધ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વકીલોના હિતમાં સંરક્ષણ માટે પણ તાત્કાલિક એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવા માટે બુલંદ અવાજે માંગ કરાઈ હતી. ત્યારે ભાવનગર કોર્ટ પરિસર ખાતે વકીલ હારૂનભાઈ પાલેજાની સરા જાહેર થયેલી હત્યાના વિરોધમાં ભાવનગરના ત્રણેય વકીલ મંડળના સભ્યો કોર્ટ કાર્યવાહીથી અળગા રહી વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરાયા હતા, જેમાં ત્રણેય વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, હોદ્દેદારો અને એકસો પચાસથી વધુ વકીલ ભાઈ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
જામનગર મુકામે એડવોકેટ હારૂનભાઈ પાલેજાની જે રીતે ઘાતકી હત્યા કરવામાં આવી છે, એને Bhavnagar Bar Association, Criminal Bar Association તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ અગાઉ પણ જામનગરમાં જ એક વકીલ મિત્રની આ જ રીતે સરા જાહેર ઘાતકી હત્યા કરવામાં આવી, જે બાબત બહુ જ ગંભીર ગણી શકાય. આજે એડવોકેટ પણ જો આ સમાજમાં સેફ ન હોય તો સમાજમાં જે વ્યક્તિઓ ન્યાય અપાવે છે એ વ્યક્તિઓની ઉપર પણ આવી રીતે ઘાતકી હુમલાઓ થતા હોય અને એમના મૃત્યુ નિપજતા હોય, તો અત્યારે અમારી સર્વપ્રથમ માંગણી એવી છે કે એડવોકેટ પ્રોટેક્શન બિલનો તાત્કાલિક અમલ કરાવવો આ સરકારમાં જ ખૂબ જ જરૂરી છે. આ જે બનાવ બન્યો છે એ ખૂબ જ ઘૃણાસ્પદ છે, એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જામનગરના તમામ વકીલ મિત્રોની સાથે ભાવનગરના તમામ વકીલ મિત્રો સાથે છે. એના અનુસંધાને આજરોજ Bhavnagar Bar Association, Criminal Bar Association તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો તમામ પ્રકારની કોર્ટ કાર્યવાહી વાહીથી આજરોજ અળગા રહ્યા છે.